પોરબંદરના શ્રીરામ સી સ્વીમિંગ ક્લબ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમુદ્રની અંદર ધ્વજવંદન કરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી હતી. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ભારતના ઇતિહાસમાં ઘણો અગત્યનો દિવસ છે. આ દિવસે ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું અને આ દિવસને ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ભારતના અનેક નાગરિકો દ્વારા સરકારી કચેરીઓમાં અને જાહેર વસાહતોમાં ધ્વજવંદન કરાતું હોય છે. પરંતુ પોરબંદરમાં છેલ્લા પચીસ વર્ષથી શ્રીરામ સી સ્વીમિંગ ક્લબ દ્વારા મધદરિયામાં ધ્વજવંદન કરવામાં આવે છે. જે પરંપરા જાળવતા આજે પણ આ ક્લબના યુવાનો દ્વારા મધદરિયામાં ધ્વજવંદન કરાયું હતું. સામાન્ય રીતે ઘણા બધા લોકો જમીન પર ધ્વજવંદન કરતા હોય છે, ત્યારે પોરબંદરના શ્રીરામ સી સ્વીમિંગ ક્લબ કડકડતી ઠંડીમાં વહેલી સવારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમુદ્રની અંદર ધ્વજવંદન કર્યું હતું. શ્રીરામ સી સ્વીમિંગ ક્લબ દ્વારા દર વર્ષે રાષ્ટ્રીય પર્વની સમુદ્રમાં તરીને સમુદ્રમાં ધ્વજવંદન કરે છે. આ રીતે શ્રીરામ સી સ્વીમિંગ ક્લબ દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી હતી. પોરબંદરમાં મધદરિયે શ્રીરામ સી સ્વીમિંગ ક્લબ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી સમુદ્ર વચ્ચે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજવંદનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ પોરબંદરના મધદરિયે વહેલી સવારે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં કડકડતી ઠંડીમાં પણ અગિયાર વર્ષના બાળકથી માંડીને ત્યાસી વર્ષના વૃદ્ધો સહિત બહેનોએ સમુદ્રની વચ્ચે તિરંગો લહેરાવી રાષ્ટ્રગીતનું ગાયન કરી તિરંગાને સલામી આપી હતી. કડકડતી ઠંડીના માહોલમાં પણ સ્વિમિંગ ક્લબના સભ્યો અને જવાનોએ દરિયામાં જઈને તિરંગો લહેરાવ્યો અને રાષ્ટ્રગીતનું ગાન કર્યું. ત્યારે ચોપાટી પર ઉપસ્થિત શહેરીજનોએ પણ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારે સમુદ્રની લહેરો પણ જાણે તિરંગાને સલામી આપતી હોય તેવા અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા. શહેરીજનોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ આવે અને સાહસિક પ્રવૃત્તિ કેળવાય તેવા હેતુથી દર વર્ષે આ પ્રકારે રાષ્ટ્રીય પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પાર્થ પટેલ, હું પોરબંદરની શ્રીરામ સી સ્વિમિંગ ક્લબનો સભ્ય છું. આજે જ્યારે સમગ્ર દેશ ગણતંત્ર દિવસના પંચોતેર વર્ષ પૂર્ણ થવાના ઉત્સવને પૂરી દેશભક્તિ સાથે ઉજવી રહ્યો છે, ત્યારે પોરબંદરની એક સંસ્થા શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ કે જે છેલ્લા બે દાયકા કરતાં વધારે સમયથી દર વખતે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે મધદરિયે ધ્વજવંદન કરે છે. આનો મુખ્ય હેતુ એ છે કે દરેક ઉંમર વર્ગમાં આનાથી સાહસિકતા અને દેશભક્તિની ભાવના આવે તથા દરેક લોકો તંદુરસ્તી અને ફિટનેસ તરફ વળે અને ખાસ તો યુવાનો અને બધા આની અંદર દેશભક્તિના રંગે રંગાય. આ કાર્યક્રમમાં આજે છ વર્ષના બાળકોથી લઈ અને એંસી વર્ષથી ઉપરના વૃદ્ધો સહિત સૌએ ઉમળકાભેર ધ્વજવંદન કરી અને રાષ્ટ્રને આ ધ્વજવંદન અર્પિત કરેલું છે. જય હિન્દ.
મારું નામ ભારતી મલકાન છે, ડૉક્ટર ઉર્વિશ મલકાની વાઈફ છું. અહીંયા અમારા પોરબંદરમાં બહુ જ વર્ષોથી દરિયાકાંઠે અમારા ધ્વજવંદન થઈ રહ્યું છે. આ કાર્યક્રમ અમારો સી સ્વિમિંગ ક્લબ છે અને એ દ્વારા અમારે અહીંયા ધ્વજવંદનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આટલી કડકડતી ઠંડીમાં જ્યારે લોકો સ્વેટર પહેરીને બહાર નીકળી નથી શકતા, ત્યારે અમારા અહીંયા બધા મેમ્બર્સ ધ્વજ લઈને દરિયાના અંદર આટલી ઠંડીમાં ધ્વજ લહેરાવા જાય છે. અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. આખા વિશ્વભરમાં, અમારા ગુજરાતમાં આ કશે નથી થઈ રહ્યું. આટલી વહેલી સવારના સાત વાગે આટલું કશે નથી થઈ રહ્યું. અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે and I am very happy for that. Jai Hind.